મારી માંગણી તો હું હોય, અટાણે તો હું બેઠી, મને કામદાર અમારો દીકરો કોઈ કામ કરે. હું પડી તો ગોળો ફાટી ગયો, ઓપરેશન કરાવ્યું છે. મારીથી કાંઈ થતું નથી, મારા દીકરાથી થતું નથી. અમે શું કરી દઈ?
અમરેલી જિલ્લામાં 4/12/2024 ના રોજ એક ઘટના ઘટી હતી. સાવરકુંડલાની કોર્ટમાં મનસુખભાઈ નામના યુવકે ઝેરી દવા પીધી હતી. આ મામલો અત્યારે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. તેના પરિવારજનો દ્વારા ભાજપના બે નેતા સામે પોલીસ ફરિયાદ પણ અપાઈ ગઈ છે અને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ બંને ભાજપના નેતાઓની અટકાયત ન થતા તેમના માતા છે વયોવૃદ્ધ 80 વર્ષના, તે પણ દર દર ભટકી રહ્યા છે અને પોલીસ મથકના ધક્કા ખાવા છતાં પણ પોલીસ છે તે હજી પણ આળસમાં હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે મૃતક મનસુખના પરિજનો છે. આપ જોઈ શકો છો કે આ મનસુખભાઈના બંને ભાઈ ને તેમના વયોવૃદ્ધ માતા છે. આપણે એમને જ પૂછી કે આખી ઘટના શું હતી. માં, આખી જે ઘટના બની મનસુખભાઈની, એ ઘટના શું હતી?
મને કાંઈ ખબર નથી ભાઈ, મને કાંઈ ખબર નથી. એ કે હું કોરાટે જાઉં છું. એ આવ્યો કે મેં કીધું મારે કાલે ગયો છે ને આજે જ આવશે કે હા. એ વાત મને કરી, બીજી કાંઈ મને વાત કરી.
પછી શું થયું? પછી
પછી કોને ખબર, દવા પી ગયો તો મારી નાખ્યો, મને કાંઈ ખબર નથી. અટાણે ધમકી એમને દે છે કે એમ શું તમે કરી લીધું, અમે જો આટા મારી.
કોણ ધમકી આપે છે?
લાલો મોર.
બીજું કોઈ?
100 જણા છે.
બરોબર.
કાનો હરિજન, મનસુખભાઈ વેકરિયા ને લાલો સુખો ને એક આંબડીનો પટેલનો દીકરો, 100 જણા છે.
આ દવા પીવાનું કારણ શું હોઈ શકે છે?
મને કાંઈ ખબર નથી ભાઈ.
તમારી માંગણી શું છે?
મારી માંગણી તો હું હોય, અટાણે તો હું બેઠી, મને કામદાર અમારો દીકરો કોઈ કામ કરે. હું પડી તો ગોળો ફાટી ગયો, ઓપરેશન કરાવ્યું છે. મારીથી કાંઈ થતું નથી, મારા દીકરાથી થતું નથી. અમે શું કરી દઈ?
આપણી સાથે એમના બીજા દીકરા છે, એમને પૂછવાનું પડશે. વડીલ, તમારું શું નામ ને આખી ઘટના શું હતી?
મારું નામ સુખાભાઈ નનુભાઈ વાઘમશી.
એમાં ઘટનામાં 2013માં બનાવ બન્યો. આજે સુખાભાઈ અને લાલજીભાઈ મોર બે એના હાથ પગ ભાંગી નાખેલા. પછી એ કેસ 2013થી 13 સુધી અટાણ સુધી હાલ્યો. પછી એને આ જે સરપંચ છે એની પાસે એગ્રોસિટી કરાવી. એગ્રોસિટીમાં એગ્રોસિટી હાલી નહીં, ગામના બધાને સભ્યોની સહી બધાની લીધી, પણ એ કાંઈ હાલ્યું નહીં એનું. પછી કોર્ટમાં આવ્યો, કોર્ટમાં ધમકી દીધી આ 6 જણા, એને હિસાબે એ દવા પી ગયો કોર્ટમાં.
પછી આ જે ઘટનાને 4 મહિના થઈ ગયા, હજી આરોપી પકડાતા નથી, તમારી માંગણી શું છે?
અમને ન્યાય મળે એ બાબતથી અમે પ્રયત્ન કરી. પોલીસ સ્ટેશને ગયા, એસપી પાસે ગયા, 10-10 ધક્કા ખાધા, હજી કોઈ જવાબ નથી આપતો. રાજકીય દબાવને કારણે આ બધું થાય છે.
મામલો હાઈકોર્ટમાં પણ છે.
હાઈકોર્ટમાં છે, પણ આજની તારીખ છે 4 મહિના છે, હજી કોઈ જવાબ આવ્યો નથી.
હા, તો પોલીસ પકડતી નથી.
પોલીસ પકડતી નથી, પોલીસ અમને જવાબ નથી આપતી.
કોઈ આવે
એ કહે હજી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, એટલું જ કહે છે.
પોલીસ માં પોલીસ કેમ આરોપીને પકડતી નથી?
ભાઈ,
પોલીસ કેમ આરોપીને પકડતી નથી?
કોઈ કોને ખબર, કાંઈ પકડતા નથી. કોને પૈસા દેતા હોય તો મને શું ખબર ભાઈ, કે મારે તો વયો ગયો, બી હું કરી દઈ, અમારે તે કાંઈ થાય એમ નથી ભાઈ. આ 5-5 મહિના છે, આ ચૈતર મહિનો પાંચમો બેઠો.
આપણી સાથે એમના ભાઈ છે પૂર્ણુભાઈ છે, હાઈકોર્ટ સુધી લડી રહ્યા છે. પૂર્ણુભાઈ, તમે શું કહેશો? આખી ઘટના જે ઘટી છે, તમને ન્યાય નથી મળતો, તમે શું ફીલ કરી રહ્યા છો?
સાહેબ, આપણે પહેલા પ્રથમ તો વાત કરું, હું અહીંયા ટાઉન પોલીસમાં પાંચમી આ છઠ્ઠી ફેરું આવ્યો. મારા સાહેબ હારે વાત થઈ, એનું રેકોર્ડિંગ પ્રૂફ મારી પાસે છે, બરોબર. એટલે સાહેબને મેં આગળ હજી કલાક પહેલા ફોન કર્યો હતો, મને કે તપાસ ચાલુ છે, તમારું કાંઈ હજી એ કે તપાસ ચાલુ છે, બરોબર. આગળ મારા સાહેબ હારે વાત થઈ હતી ટાઉન પોલીસ વાળા, એ કોર્ટમાં છે સાહેબ અત્યારે. એ કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ, તમને હંધાય પુરાવા મળી જાય, તપાસ પૂરી થાય એટલે, એવી રીતે વાત કરી મારી. અને અમારે ન્યાય જોઈએ છે સાહેબ, બીજું કાંઈ જોતું નથી.
આમ જે રીતે ભાજપના નેતા હોય એને કારણે પોલીસ ધરપકડ નથી કરતી એવું માનો છો તમે?
હા, ભાજપ વાળાનો જ હાથ છે નેતાનો, કે સપોર્ટ દે જ છે. દીપકભાઈ માલાણી છે કે પછી અમરેલીના ભાઈ કૌશિકભાઈ વેકરિયા છે, બધા સપોર્ટ દે જ છે, તો જ આ થાય ને, નકર તો કાંઈ થોડું થાય.
હવે શું કરશું? માનો કે તમે હાઈકોર્ટમાં મામલો છે, 4 મહિના તેની ધરપકડ નથી થતી, તો આગામી રણનીતિ શું? વયોવૃદ્ધ માતાને લઈને પોલીસ સ્ટેશન સુધી તમે આવો છો?
હવે સાહેબ જો એક જ નિર્ણય છે, એસપી ઓફિસે જઈને અમારો કાંઈ નહીં થાય તો એસપી ઓફિસે જઈને ધરણા કરવાના છે, ગાંધીજી માર્ગે ચાલુ, બીજું કોઈ વસ્તુ કરવાની નથી. ગાંધી.
ગાંધીજીના માર્ગે આંદોલનની વાત બરોબર છે, પરંતુ જે રીતની આખી ઘટના ઘટી ગઈ છે, તમારો ભાઈ વયો ગયો છે, વયોવૃદ્ધ માતા છે, તમે પોતે પણ દિવ્યાંગ છો, આવી પરિસ્થિતિ વચ્ચે તમારી હાલત કઈ રીતની છે અત્યારે?
સાહેબ, હવે હું જો મારો ભાઈ વયો ગયો, હવે અમારે કાંઈ જીવીને કાંઈ અમારે ન્યાય ન મળે, તમારે કાંઈ જીવીને કાંઈ અમારે કાંઈ નથી હવે કાંઈ કરવાનું. અમે મા દીકરો બે હજી 4-5 દી વાટ જોઈ, ધરપકડ ન થાય એટલે એસપી ઓફિસે અમારે આંદોલન, અમારે બેસવાનું છે મા દીકરા બે.
હવે જીવીને શું કર?
માં તમે શું કહેશો?
અમે એમ કરશું, મા દીકરો બે બેસું અહીંયા, નકર અમને મારી નાખે મા દીકરાને. શું કરી લઈ
ધરપકડ નથી કરતા તો તમે શું કહેશો?
ધ્યાન દે.
અમે એસપી જગ્યાએ જઈને આંદોલન કરશું અને ન્યાય નહીં મળે ત્યાં લગી અમે લડતા રહેશું.
ન્યાય નહીં મળે ત્યાં સુધી લડતા રહેશો. તમે શું કહેશો?
નાય પકડે, હવે પકડીને પૂરે, મારે એ ગણતરી છે, નકર અમે મારી નાખીએ.
પણ પોલીસ તો પકડતી નથી.
પકડતી જ નથી એમ કહો છો, તો અમે શું કરી લઈએ?
વયોવૃદ્ધ 80 વર્ષના માતા છે મનસુખભાઈના, તે પણ અત્યારે હૈયાવલા ઠાલવી રહ્યા છે. પોલીસ તંત્ર છે તે આરોપીને પકડી ક્રેન છાવરી રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે છેલ્લા 4-5 દિવસમાં જો આનું નિરાકરણ નહીં આવે તો સમગ્ર પરિવાર છે વયોવૃદ્ધ માતા સાથે અમરેલી એસપી કચેરીએ ધરણા કરે તેવી શક્યતા સેવાઈ રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.